Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ સાથે બોર્ડની પરીક્ષા અંગે વાતચીત કરી અને પરીક્ષાના તણાવથી કઈ રીતે દૂર રહેવું તેનું માર્ગદર્શન આપ્યું. પરીક્ષા પે ચર્ચા અંતર્ગત યોજાયેલ સત્રોમાં દેશભરની સાથે ગુજરાતના અનેક વિદ્યાર્થીઓની પણ પસંદગી કરાઈ હતી. રાજ્યના મહીસાગર જિલ્લાના સંતરામપુરની ધોરણ દસની વિદ્યાર્થીની હર્ષિકા ડામોરે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આકાશવાણી સાથે વાત કરતા તેણે પોતાનો પ્રતિભાવ આ મુજબ આપ્યો હતો.
मेरा सौभाग्य है कि मैंने इस इवेंट में पार्टिसिपेट किया, मुझे बहुत अच्छा लगा। यहाँ पे जो हमारा क्वेश्चन के आंसर देने के लिए जो भी आए थे, उन्होंने हमारे क्वेश्चन के बहुत अच्छे से आंसर दिए और हमें इससे बहुत मजा आया। हमें बहुत कुछ नया सीखने को मिला और वो लोगों ने हमें बहुत कुछ सिखाया कि कैसे पेपर होता है तो अपने डर को दूर करें, शांति से पहले तो क्वेश्चन पढ़ के घबराए बिना पेपर लिखे।
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે પરીક્ષા દબાણ કે ચિંતા નહીં પણ એક ઉત્સવ બનવી જોઈએ. ગાંધીનગરમાં કડી સર્વ વિદ્યાલયના બાળકો સાથે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દરમિયાન શ્રી દેવવ્રતે આમ જણાવ્યું હતું. આ દરમિયાન તેમણે બાળકો સાથે સંવાદ પણ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અન્વયે અમદાવાદના વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે સહભાગી થયા હતા. શ્રી પટેલે શાળાના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. શ્રી પટેલે કહ્યું કે માર્ક્સ કેટલા આવે છે તે નહીં પણ માત્ર ભણવું જરૂરી છે.
એકવીસમી સદીમાં આવી ગયા છે બધા, આપણે ભણ્યા વગર ચાલવાનું નથી. માર્ક્સ વધતા ઓછા આવે એના ઉપર આપણે જવાની જરૂર નથી, આપણે ભણવું જરૂરી છે. રિઝલ્ટ એ પછીની વાત છે, પણ આપણે ભણીએ જ નહીં, આપણે એનો ચોપડી હાથમાં પકડીએ જ નહીં, બીજા બધી પ્રવૃત્તિઓમાં પડ્યા રહીએ, મમ્મી પપ્પા બૂમો પાડ્યા જ કરે, આપણે ટીવી જોયા કરીએ, આપણે મોબાઈલ જોયા કરીએ, વાતો કર્યા કરીએ, એ બધામાંથી તો આપણે બધાએ બહાર નીકળવું જોઈએ.
છોટાઉદેપુરના નસવાડીમાં એકલવ્ય તીરંદાજી એકેડેમી ખાતે જિલ્લા કક્ષાની તીરંદાજી સ્પર્ધા યોજાઈ ગઈ. આ સ્પર્ધામાં જિલ્લાના અંડર ચૌદ ભાઈઓ અને અંડર સત્તર બહેનોએ ભાગ લીધો હતો. જિલ્લાના વિવિધ છ તાલુકામાંથી ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય હવાઈ દળ દ્વારા કારકિર્દી અંગે જાગૃતિ ફેલાવવા માટે અમરેલીમાં ઇન્ડક્શન પબ્લિસિટી પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. કેપી ધોળકિયા કોલેજ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં એક હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આજથી હાથીપગા નાબૂદી કાર્યક્રમનો પ્રારંભ કરાવાયો. આ કાર્યક્રમ અંતર્ગત ડીઈસી અને આલ્બેન્ડાઝોલ દવાનું સામૂહિક વિતરણ કરાયું હતું. રાજપીપળાની નવદુર્ગા હાઈસ્કૂલ ખાતે શાળાના બાળકોને ટેબ્લેટનું વિતરણ પણ કરાયું હતું.
અમદાવાદ ખાતે ગઈકાલે અઢારમું વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલન યોજાઈ ગયું. આ સંમેલનમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એટલે કે બૌદ્ધિક સંપત્તિ વિષય ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સંમેલનનું આયોજન ટ્રેડમાર્ક, પેટન્ટ, કોપીરાઇટ અને ડિઝાઇન જેવી ભૌતિક સંપત્તિના અધિકારો માટે કાર્ય કરતી માર્ક પેટન્ટ સંસ્થા દ્વારા કરાયું હતું. અમદાવાદના narendra modi ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બુધવારે રમાનારી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની એક દિવસીય મેચ અંતર્ગત પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં આ રૂટ ઉપર જતા અમુક રસ્તાઓને પ્રતિબંધિત અથવા ડાયવર્ઝનવાળા માર્ગ બનાવવામાં આવ્યા છે, જેમાં જનપથથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ થઈ કૃપા રેસિડેન્સી થઈ મોટેરા ગામ સુધીનો જતો આવતો માર્ગ વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત કરાયો છે. જ્યારે તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તાથી જનપથ થઈ પાવર હાઉસ ચાર રસ્તાથી પ્રબોધરાવાડ સર્કલ સુધી અવરજવર કરી શકાશે. તેમજ કૃપા રેસિડેન્સીથી Sharan status, Bhatkoteshwar road, Apollo circle તરફ અવરજવર કરી શકાશે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમવાર મહિલા બોક્સ ક્રિકેટનું આયોજન કરાયું હતું, જેમાં વડોદરા મેયરની ટીમ ચેમ્પિયન બની હતી. મહિલાઓનું રમતગમત ક્ષેત્રે યોગદાન વધે તે હેતુથી પુરુષ ક્રિકેટ ટુર્નામેન્ટની સાથે સાથે પ્રથમવાર મહિલા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. શહેરના શિવાલય બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ અંતિમ સ્પર્ધામાં વડોદરાની ટીમે ગાંધીનગરની ટીમ સામે વિજય મેળવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.